નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા, ચણા એક હજારથી તેરસો ને પચાસ, બાજરો પાંચસોથી પાંચસો એકસઠ. તુવેરની વાત કરીએ તો સોળસોથી ઓગણીસો ને અગિયાર રૂપિયા, અડદ બારસોથી સોળસો છવ્વીસ, મગફળી ઝીણી આઠસો દસથી એક હજાર છન્નું, મગફળી જાડી આઠસોથી અગિયારસો એકસઠ, ધાણા બારસોથી પંદરસો ને પચીસ, સોયાબીન સાતસો પચાસથી નવસો ને બાર, તલ બે હજારથી ચોવીસો ને નેવું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને દસ, જુવાર સાતસોથી સાતસો રૂપિયા, મગ ચૌદસો અઠ્યાસીથી પંદરસો ને પાંત્રીસ, તલકાળા સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાવન રૂપિયા, મગ બારસોથી ચૌદસો દસ, અડદ બારસો વીસથી સોળસો ચાલીસ, ઘઉં પાંચસો પચાસથી છસો અડતાલીસ, ચણા નવસોથી તેરસો રૂપિયા, મગફળી ઝીણી નવસોથી તેરસો ને પંચાવન, મગફળી જાડી નવસોથી એક હજાર નેવું, અજમો તેરસોથી એકત્રીસો પચાસ, એરંડા અગિયારસોથી અગિયારસો ને છન્નું. તુવેરની વાત કરીએ તો એક હજારથી બારસો ને દસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પંચાણું રૂ પંચાણું રૂપિયાથી છસો ને દસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, તલી એક હજારથી બાવીસો ને એંસી, લસણ ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા, ધાણા પાંચસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા, તલ સફેદ એક હજારથી બાવીસો ને સિત્તેર, તલ કાળા આડત્રીસો પચાસથી ચાર હજાર ને પંદર, ઘઉં પાંચસોથી પાંચસો એંસી, ઘઉં ટુકડા પાંચસો ચોત્રીસથી છસો ને આડત્રીસ, ચણા નવસો પંચાણુંથી બારસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો એક હજારથી ઓગણીસો ને પંચોતેર રૂપિયા, મગફળી જાડી સાતસોથી અગિયારસો એંસી, લસણ અઠ્ઠાવીસોથી ચાર હજાર સાતસો ને પચાસ, સોયાબીન સાતસોથી આઠસો ને પાંચ.
ધાણા એક હજાર ત્રીસથી એક હજાર ને ત્રીસ, મેથી નવસો છેતાલીસથી નવસો ને છેતાલીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા. વરિયાળી નવસો વીસથી બારસો છત્રીસ, રાઈ અગિયારસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છથી ઊંચો ભાવ છસો ને છેતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી સાતસો ને ચૌદ, કપાસ બારસો એકાવનથી ચૌદસો એકતાલીસ, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી એક હજાર છ્યાસી, મગફળી જાડી છસોથી બારસો એકસાઠ, કલંજી નવસોથી સાડત્રીસો એકતાલીસ, એરંડા અગિયારસો છ્યાસીથી બારસો ને છ, તલકાળા ત્રણ હજાર એકથી ચાર હજાર ત્રણસો ને એક, તલ અઢારસો એકથી પચીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસો એકાવનથી સોળસો પચીસ, ધાણી નવસો એકાવનથી સત્તરસો એક, મકાઈ ચારસો એકોતેરથી પાંચસો એકવીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી આઠસો ને એક રૂપિયો, ચણા અગિયારસોથી બારસો એકોતેર, અડદ એક હજાર એકાવનથી સોળસો એક્યાસી, મગ બારસો એકથી સત્તરસો ને એક. તુવેરની વાત કરીએ તો સોળસોથી ઓગણીસો ને એક રૂપિયો, સોયાબીન સાતસો એકથી આઠસો એકાણું, વાલ આઠસો એકાવનથી તેરસો છોતેર, રાઈ એક હજાર એક્યાસીથી એક હજાર ને એક્યાસી, ચણા સફેદ બારસોથી ત્રેવીસો ને એકસાઠ, રાયડો અગિયારસો એકથી અગિયારસો ને એકાણું, લસણ પંદરસો એકસાઠથી ચાર હજાર સાતસો ને એક્યાસી, વટાણા સિત્તાવીસો એકથી ત્રણ હજાર ને એકત્રીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.